ઓમ, ઓમનો શાશ્વત નાદ, છાંદોગ્ય ઉપનિષદના આધારે. પ્રસ્તાવના, પરમ રહસ્યનો પ્રવેશ. છાંદોગ્ય ઉપનિષદ એ ભારતીય adhyatma જ્ઞાનનો એક અમૂલ્ય ગ્રંથ છે, જે સામવેદ સાથે જોડાયેલો છે. આ ઉપનિષદના પ્રથમ અધ્યાયમાં મુખ્ય ધ્યાન ઉદ્ગીથ ઓમ, ઓમની ઉપાસના પર કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ અધ્યાયનો ચોથો ખંડ ઓમને માત્ર એક ધ્વનિ કે શબ્દ તરીકે નહીં, પરંતુ સમગ્ર જીવન, અમરતા અને અભયત્વના આધાર તરીકે સ્થાપિત કરે છે. આ ખંડમાં ઋષિઓ દ્વારા એ રહસ્ય ખોલવામાં આવ્યું છે કે કેવી રીતે આ એકમાત્ર અક્ષર 'ૐ' માનવ જીવન અને વૈદિક જ્ઞાનના મૂળમાં રહેલો છે. 1. ઓમની પાયાની ભૂમિકા, સ્વર અને ધ્વનિ. છાંદોગ્ય ઉપનિષદ કહે છે, યાદ રાખો, જે ઓમ છે તે જ સ્વર છે. સ્વર શબ્દ અહીં ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્વરનો અર્થ માત્ર કંઠમાંથી નીકળતો અવાજ નથી, પરંતુ તે આત્માનો મૂળભૂત અવાજ, જીવનનો અવિચલિત નાદ અને અવિનાશી ધ્વનિ છે. જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે શ્વાસોચ્છ્વાસ, પ્રાણ અને બોલવાની ક્રિયા, વાણીની જરૂર પડે છે. પણ ઓમ એવો ધ્વનિ છે જે પ્રત્યેક વ્યક્તિના શ્વાસમાં, હૃદયના ધબકારામાં અને અસ્તિત્વના ઊંડાણમાં સતત ગુંજતો રહે છે. ખંડ 1.4, મંત્ર 4માં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આ ઓમ સ્વર છે અને તે અમર, અમૃત છે, વળી તે નિર્ભય, અભય પણ છે. આનો અર્થ એ થયો કે ઓમનું ધ્યાન કરનાર વ્યક્તિ જીવનના ક્ષણિક સુખ દુઃખના પડકારોથી ઉપર ઉઠીને એક એવા શાશ્વત સત્ય સાથે જોડાય છે, જેનો ક્યારેય નાશ થતો નથી. તે ભયમુક્ત બની જાય છે, કારણ કે તે મૃત્યુના ભયથી પર એવા તત્વ સાથે એકરૂપ થાય છે. 2. ઓમ અને ત્રણેય વેદોનું જોડાણ. આ ખંડ ઓમના વ્યવહારિક મહત્વને સમજાવે છે, જે ત્રણેય મુખ્ય વેદો, ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદની ધાર્મિક વિધિઓમાં જોવા મળે છે. વૈદિક કાળમાં યજ્ઞ કે ધાર્મિક વિધિઓ કરનારા ત્રણ મુખ્ય ઋત્વિકો, પુરોહિતો હતા. ઋત્વિક, પુરોહિત. કાર્ય, જે વેદનું જ્ઞાન જરૂરી. ઓમ સાથેનું જોડાણ. હોતા, ઋગ્વેદની ઋચાઓ, પ્રશંસાના મંત્રોનો પાઠ કરવો. ઋગ્વેદ, ઋચાઓનો પાઠ કરતી વખતે ઓમનું ઉચ્ચારણ કરવું. અધ્વર્યુ, યજ્ઞની વિધિઓ, ક્રિયાઓ કરવી. યજુર્વેદ, યજ્ઞની ક્રિયાઓ દરમિયાન ઓમ સાથે મંત્રોચ્ચાર કરવો. ઉદ્ગાતા, સામવેદના સામે ગાયનનું ગાન કરવું. સામવેદ, ઉદ્ગીત, સામનું ગાનની શરૂઆત ઓમથી કરવી. ઉપનિષદ કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઋગ્વેદ, યજુર્વેદ કે સામવેદનું જ્ઞાન પ્રાપ્ત કરી લે છે, ત્યારે તે મોટેથી ઓમનો ઉચ્ચાર કરે છે. આનો અર્થ શું છે? જેમ કોઈ વિશાળ ઇમારતનો પાયો હોય છે, તેમ વૈદિક જ્ઞાન અને કર્મકાંડનો પાયો ઓમ છે. જ્ઞાનનો આધાર: ઋગ્વેદ જ્ઞાનનો સંગ્રહ છે, યજુર્વેદ કર્મકાંડની વિધિઓ છે અને સામવેદ ભક્તિ અને ગાયન છે.
આ ત્રણેય જુદા જુદા માર્ગો પરમ સત્ય તરફ દોરી જાય છે. ઓમ એ પરમ સત્યનું પ્રતીક છે. જ્યારે પુરોહિતો ઓમનો ઉચ્ચાર કરે છે, ત્યારે તેઓ તેમના કર્મકાંડને ક્ષણિક ફળથી મુક્ત કરીને શાશ્વત બ્રહ્મ સાથે જોડી દે છે. શક્તિનો સ્ત્રોત: ઓમનું ઉચ્ચારણ દરેક વૈદિક ક્રિયાને ઊર્જા પ્રદાન કરે છે. તે એક એવી ચાવી છે જે ક્રિયાના ફળને સુરક્ષિત અને સફળ બનાવે છે. આમ, ઓમ ત્રિવેદની મૂર્તિ સમાન છે. તે માત્ર પ્રારંભિક ધ્વનિ નથી, પણ જે ફળની ઈચ્છાથી કર્મ કરવામાં આવે છે તે ફળનો આધાર પણ ઓમ જ છે. 3. ઓમની ઉપાસનાનું ફળ, અમરત્વ અને અભયત્વ. ખંડનો અંતિમ અને સૌથી ગહન ઉપદેશ એ છે કે આ સત્યને જાણનારનું ફળ શું હોય છે. મંત્ર 5 કહે છે, જે મનુષ્ય આ સત્યને જાણીને આ સ્વર ઓમની ઉપાસના કરે છે, તે તે જ સ્વરમાં પ્રવેશી જાય છે જે અમર અને નિર્ભય છે. તે મનુષ્ય પણ દેવતાઓની જેમ અમર બની જાય છે. આ વાક્ય ઉપનિષદના સમગ્ર સારને રજૂ કરે છે. 1. જ્ઞાન, વિદ્યા માત્ર ઉચ્ચારણ પૂરતું નથી, પણ ઓમ શું છે તે જાણવું જરૂરી છે. ઓમ એ જીવનનો અવિનાશી સિદ્ધાંત છે, તે પ્રાણ છે. 2. કર્મ, ઉપાસના. આ જ્ઞાન સાથે શ્રદ્ધાપૂર્વક ઓમ પર ધ્યાન કરવું, તેને ગાવું અથવા તેનું મનન કરવું. 3. ફળ, પ્રવેશ. ઉપાસનાના ફળ સ્વરૂપે વ્યક્તિ ઓમની શક્તિમાં વિલીન થઈ જાય છે. તે ભૌતિક શરીરના ભય અને નાશથી મુક્ત થઈને અમરતા પ્રાપ્ત કરે છે. અહીં અમરતાનો અર્થ એ નથી કે શરીર ક્યારેય મૃત્યુ પામશે નહીં, પરંતુ તે આત્માના શાશ્વત સ્વરૂપની અનુભૂતિ છે, જે ક્યારેય જન્મતો નથી કે મરતો નથી. નિષ્કર્ષ. છાંદોગ્ય ઉપનિષદનો પ્રથમ અધ્યાયનો ચોથો ખંડ ઓમ ઉદ્ગીથને પ્રાણની સર્વોચ્ચ અભિવ્યક્તિ અને બ્રહ્મનો અવાજ તરીકે સ્થાપિત કરે છે. તે આપણને શીખવે છે કે આપણી ઇન્દ્રિયો અને કાર્યોમાં ગમે તેટલી અપૂર્ણતા હોય, જ્યારે આપણે બધાને એકસાથે બાંધતા અને શુદ્ધ રાખતા ઓમના મૂળ તત્વ તરફ વળીએ છીએ, ત્યારે આપણે ભય, દુઃખ અને મર્યાદાઓથી મુક્ત થઈ શકીએ છીએ. ઓમ એ માત્ર આદિ અક્ષર નથી, પણ તે વૈદિક કર્મ, જ્ઞાન અને યોગનો એકમાત્ર પાયો છે, જે મનુષ્યને મૃત્યુલોકમાંથી અમરત્વના માર્ગે દોરી જાય છે.